અનખન શંકન શંખન દીશ નિવાસન શાસન આસન ઈશ નિરાળ ત્રિકાળ ત્રિકાળ નરેશ આદેશ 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 કૃપાળ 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 કૃષ્ણ વડાળ શૃંગાળ છત્રાળ ભીષણ મૃણાલ ભૂજાળ વિશાળ મુનેશ આદેશ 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 અમર અપાર અછે અલો અથા અબ્રહ્મ અમેઘ અલો વિરાગન રાગન વપન વેશ આદેશ આદેશ.
માન્ય શ્રી ભરતભાઈ બધા પધાર્યા છે, એમને પણ આવકારીએ છીએ.
માવજીભાઈ દેસાઈ તે પણ પોતે પોતાનું સ્થાન સ્ટેજ ઉપર ગ્રહણ કરશે. માવજીભાઈ દેસાઈ, માવજીભાઈ દેસાઈ પોતાનું સ્થાન સ્ટેજ ઉપર ગ્રહણ કરશે. શ્રીમાન માવજીભાઈ દેસાઈ, ધારાસભ્ય ધાનેરા.
આપણા યજ્ઞના આચાર્ય શ્રી બાલકૃષ્ણભાઈ શાસ્ત્રી મંચ ઉપર ઉપસ્થિત થાય. બાલકૃષ્ણભાઈ શાસ્ત્રીજી. દિનેશભાઈ ગઢવી.
સ્ટેજ આગળ ઉભેલા તમામ મહેમાનોને નમ્ર
ભાણોલ ગઢવાડા અહીંયા ઉપસ્થિત છે, તો માનું સ્વાગત માટે ત્રણ બહેનોને વિનંતી કરું કે મંચ ઉપર જઈ માનું સ્વાગત કરશે.
મંગળી.
અત્રે પરમ પૂજ્ય પીર યોગી લક્ષ્મણનાથજી મહારાજ અહીંયા ઉપસ્થિત છે. યોગીજી લક્ષ્મણનાથજી મહારાજ અહીંયા ઉપસ્થિત છે મેવાડ ધામ નાગોરથી. એમનું સ્વાગત કરવા માટે બાપુને વિનંતી કરીશ કે બાપુ એમનું સ્વાગત કરશે. પરમ પૂજ્ય દયાલપુરીજી મહારાજને વિનંતી કરું, એમના શિષ્યગણને વિનંતી કરીશ મંચ ઉપરથી કે સન્માન કરશે.
ઓલા પાટણ.
કે વંદનીય દયાળપુરી બાપજીએ એમના સંકલ્પ થકી આટલો વિશાળ કાર્યક્રમ, પ્રભુ શિવની કથા, એનો લાભ મળ્યો. આ પ્રભુ શિવની કથામાં જેમને સતત શિવ મહિમા જેમના થકી અહીંયા આગળ આપણને થઈ રહ્યો છે, એવા બાપજીના ચરણોમાં મેં અગાઉ પણ એક વખત રાપરની ભૂમિ ઉપર, કચ્છની ધરતી ઉપર આપની કથા સાંભળવાનો મને મોકો મળ્યો હતો. ખૂબ ચરણોમાં વંદન કરું છું, વ્યાસપીઠને વંદન, પરમ વંદનીય સૌ સંતગણોના ચરણોમાં વંદન, સૌ મહાનુભાવો, આગેવાનો, વડીલો. આ જગ્યા આધ્યાત્મિક મહત્વવાળી જગ્યા છે, તપશ્ચર્યાની ભૂમિ છે, મહાદેવ સદાશિવની આરાધનાની ભૂમિ છે. અને એટલા માટે અનેક ભક્તો, સજ્જનો, માતાઓ, બહેનો બધા સાધુ સંતો સહિત આ ધરતી ઉપર વારંવાર આવે છે. ઈશ્વરની કૃપા સિવાય ન થઈ શકે. અને આજે તો હું ત્યાંથી આવતો તો સતત વાતાવરણ જાણે પ્રત્યેક વ્યક્તિની અંદર શિવ બિરાજમાન હોય અને બધા જાણે શિવોહમ શિવોહમની વાત સાથે અહીંયા આવ્યા હોય એવું અલૌકિક વાતાવરણ મેં અહીંયા જોયું. મહિમા પણ મારું પણ ભાગ્યશાળી છું કે શિવ લગ્ન સમયે જ અહીંયા આગળ બાપજી આવવાનું થયું, એટલે અલૌકિક વાતાવરણ હતું. મારા મનની અંદર આવ્યો ત્યારે દર્શન કરીને, હરિના દર્શન કરીને આવ્યો અને અહીંયા હરના દર્શન કરવાનો મને સદભાગ્ય મળ્યું. ત્યાં જ્યારે હતો ત્યારે શાંતાકારમ ભુજગ શયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગ વિજ્ઞાન ગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ, એ વાત ચાલતી હતી. અને અહીંયા આવ્યો ત્યારે જાણે શિવોહમ શિવોહમ શિવોહમ. અને મને પંડિતજીએ હમણાં વાત કરાવી ત્યારે પણ મને કહ્યું કે આજે તો શનિ પ્રદોષ છે અને આવા સુપ્રસંગે મને આપ સૌના દર્શનનો જે લાભ મળ્યો, પરમાત્માને પ્રાર્થના કરું કે જેમ શિવ એટલે કલ્યાણ, શિવ એટલે પરોપકાર, શિવ એટલે દરેકનું કલ્યાણ વિચારવાનું થાય, એમાંથી મને સદગુણ આપજો પ્રભુ, મને આશીર્વાદ આપજો કે અનેકોનું કલ્યાણ મારા હાથે થઈ શકે અને મારા મનની અંદર ભાવ પણ એ આપજો કે હું બીજાના ભલા માટે જીવન જીવી શકું, એવી પરમાત્માને પ્રાર્થના પણ કરું છું. બાપજી, આ ખૂબ રૂડું પ્રસંગ અહીંયા આજે આદર્યો છે. ભગવાનની કૃપા સિવાય આ શક્ય નથી. ઈશ્વરની ખૂબ મોટી કૃપા હોય ભોલાનાથની ત્યારે જ આવડું મોટું કામ અહીંયા થઈ શકે. અને હું પોતાને ભાગ્યશાળી સમજુ છું કે આટલા બધા રૂડા પ્રસંગે પરમાત્માએ મને એ બુદ્ધિ આપી કે હું અહીંયા આવીને દર્શનનો લાભ મને મળ્યો, એટલે પરમાત્માનો હું આભારી પણ છું.
હું જે કંઈ કામ કરું છું અહીંયા સંતોના સહવાસને કારણે સતત સતત બીજાના ભલાનું કામ કરવાનો મને પ્રેરણા ઈશ્વર આપે છે. અને એટલા માટે આજે બનાસકાંઠા જિલ્લો એ ગૌ માતાની સેવા કરવા માટે સારા દેશની અંદર એક ઉદાહરણરૂપ બન્યો છે. ઘર ઘરની અંદર ગૌ માતાનું પાલન થાય છે અને એની અંદર કેટલી બધી ગૌશાળાઓનું યોગદાન છે, કેટલા બધા સંતો મહાપુરુષ છે. અહીંયા ગૌ માતા શબ્દ બોલાય છે. ગાય એ માત્ર આર્થિક ઉપાર્જનનું સાધન નથી, પરંતુ એ ગોને મા તરીકે પૂજવાવાળી પ્રજા એ આ ધરતી ઉપર છે. અને આપણે બધા એમનું પાલન પોષણ કરીએ, એ આપણું રક્ષણ પોષણ કરશે. હવે દેશી ગાયના સંવર્ધન માટેનું કામ એ આપણે ત્યાં મોટા પાયે થઈ રહ્યું છે. વધુ દૂધ આપતી ગૌ માતા તૈયાર થાય તો એનું ઘી, દૂધ, છાશ બધું અમૃત સમાન છે. અને એટલા માટે દરેક ઘરની અંદર કમસે કમ એક એક ગૌ માતા, દેશી ગૌ માતા, વેદ લક્ષણા ગૌ માતા એ આપણે ત્યાં એનું પાલન થાય, એ આપણું રક્ષણ પોષણ કરશે. એટલા માટે બ્રીડિંગ સ્ટેશન ખૂબ મોટું દેશી ગાયના સંવર્ધનનું આપણે ત્યાં ચાલુ કર્યું છે. આજથી 10 વર્ષ પહેલા માત્ર 50,000 જેટલી ગાયો બનાસકાંઠા જિલ્લામાં હતી. આજે 2.5 લાખ કરતા દેશી ગાયો વધારે આપણા બનાસની ધરતી ઉપર થઈ છે. એટલા ગૌ માતા છે કે જે આપણે પહેલા એવું માનતા કે કાંકરાજી ગાય, દેશી ગાય એ તો આપણે ત્યાં 2 લીટર 4 લીટર દૂધ આપે. આપણે ત્યાં રોજની 25 લીટરથી કરીને 28 લીટર સુધીનો પણ રેકોર્ડ કરતી ગૌ માતા છે. અમને નવી એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ ટેકનોલોજીના થકી વિજ્ઞાન અને વેદ બંનેનો સમન્વય કરીને આપણે ગૌ માતાના સંવર્ધનનું કામ એક હાથ ઉપર લીધું છે. ભગવાન મહાદેવ આપણને શક્તિ આપે. ભગવાન કૃષ્ણ અવતારની અંદર ગૌ માતાના સંવર્ધનનું કામ ભગવાન કૃષ્ણએ કર્યું તો આપણને પ્રેરણા આપી. આપણે પણ ભેગા મળીને કામ કરીએ. મહાદેવે પોતે નંદી મહારાજને પોતાના સાનિધ્યમાં રાખ્યા છે સતત. તો આપણે તો બધા હરિ અને હરને પૂજવાવાળા છીએ, મા જગદંબાને પૂજવાવાળા છીએ, તો આપણે બધા આ કામની અંદર પણ લાગીએ. બાપજી, ધાર્મિક કામની અંદર તો આપે ખૂબ સરસ કામ કર્યું છે. અમારા લાયક કંઈ સેવા હોય આ કાર્યની, આ સત્કાર્યની, તો ગમે ત્યારે આદેશ કરજો. આપ સૌનો હૃદયથી આભાર. વ્યાસપીઠના ચરણોમાં પુનઃ વંદન કરું છું. આપ સૌ માતાઓ, બહેનો, વડીલો જે ભક્તો છે એમના પણ ચરણોમાં વંદન. સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
માનનીય હલો, આપણે બીજા બધા વ્યાસપીઠ પરથી મહેરબાની કરીને નીચે ઉતરશો. વ્યાસપીઠ પરથી નીચે ઉતરવા વિનંતી.
ભોળા એ ડાક ડમરું નગારા ને નોબત વાગે, એ ડાક ડમરું નગારા ને
રાધનપુરથી પધારેલા ભક્તો.
એ જાન જોઈ બાલુડા કઈ ધડકી ભાગે. ડાક ડમરું નગારા ને નોબત વાગે, જાન જોઈ બાલુડા કઈ ધડકી ભાગે. જોઈ મેના દેવી ભૂલ્યા ભાન શિવજી પરણે,
કનુભાઈ ચૌધરી દયાલપુરી બાપુનું સન્માન કરવા માંગે છે, ઉપર પહોંચે.
મેના દેવી ભૂલ્યા ભાન શિવજી પરણે છે.
આવી આવી છે જબરી જાન શિવજી પરણે છે.
આવ્યા બ્રહ્માને સંગ ભગવાન શિવજી પરણે છે. હો હર હર મહાદેવ.